તમારી રાશિ અનુસાર જાણો લગ્ન માટે સૌથી યોગ્ય ઉંમર અને ઉત્તમ સમય શું છે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણા મનપસંદ ચેનલ પર. આજનો આપણો વિષય છે એ ખૂબ જ રસપ્રદ અને મહત્વપૂર્ણ વિષય છે, તમારી રાશિ અનુસાર લગ્ન માટે સૌથી યોગ્ય સમય. શું તમે જાણવા માંગો છો તમારી રાશિ અનુસાર લગ્ન માટે સૌથી યોગ્ય સમય કયો છે? આ એક એવો પ્રશ્ન છે જેને ઘણા લોકો તેમના જીવનમાં મહત્વપૂર્ણ નિર્ણયોમાં સામેલ કરે છે. આ વિડીયોમાં આપણે વિસ્તારથી ચર્ચા કરીશું કે વિવિધ રાશિઓ માટે સૌથી શુભ સમય અને ઉંમર કઈ હોય છે, જેથી તમારા જીવનમાં આ મહત્વપૂર્ણ પાસાને સાચી દિશામાં લઈને જવામાં મદદ મળી શકે. આપણી રાશિ આપણા જીવનની દિશા અને ભાગ્યને પ્રભાવિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યોતિષ પ્રમાણે કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય, જેવા કે લગ્ન માટે યોગ્ય સમયની પસંદગી કરવી આવશ્યક હોય છે. આ સમય ગ્રહોની સ્થિતિ, રાશિઓના પ્રભાવ અને તમારા વ્યક્તિગત જીવનની પરિસ્થિતિ પર આધાર રાખે છે. આજે અમે તમારા માટે દરેક રાશિ માટે શુભ સમયની માહિતી લાવ્યા છીએ, જેથી તમે તમારા લગ્નના નિર્ણયો સાચી રીતે લઈ શકો. પ્રથમ રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે લગ્ન માટે સૌથી સારો સમય ત્યારે હોય છે જ્યારે મંગળ ગ્રહ એક મજબૂત સ્થિતિમાં હોય છે. મંગળ ગ્રહ મેષ રાશિનો સ્વામી હોય છે અને તે ઉર્જા, ઉત્સાહ અને પહેલ તરફ સંકેત કરે છે. જ્યારે મંગળ તેના ઉચ્ચ સ્થાન પર હોય અથવા જ્યારે તે વક્રી ન હોય ત્યારે આ સમય તમારા માટે શુભ હોઈ શકે છે. આ ઉપરાંત મેષ રાશિના જાતકો માટે ખાસ કરીને તેમના જન્મદિવસની આસપાસનો સમય ખૂબ શુભ હોઈ શકે છે. મેષ રાશિવાળા માટે લગ્ન માટે સૌથી યોગ્ય ઉંમર પચીસથી ત્રીસ વર્ષની હોય છે. આ ઉંમરે તેઓ માનસિક અને ભાવાત્મક રીતે લગ્ન માટે તૈયાર હોય છે. આ સમયે ગ્રહોની સ્થિતિ તમારા લગ્ન માટે અનુકૂળ હોય છે અને તે તમારા જીવનમાં આ મહત્વપૂર્ણ નિર્ણયને સાચી દિશા તરફ લઈ જઈ શકે છે. હવે વાત કરી લઈએ નંબર બે, વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે શુક્ર ગ્રહની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. શુક્ર ગ્રહ વૃષભ રાશિનો સ્વામી હોય છે અને તે પ્રેમ, સમર્પણ અને સંબંધોનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે શુક્ર ગ્રહ તેના ઉચ્ચ સ્થાન પર હોય અથવા જ્યારે તે સકારાત્મક સ્થિતિમાં હોય ત્યારે આ સમય તમારા માટે શુભ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે શુક્ર ગ્રહ બૃહસ્પતિ સાથે સટીક સ્થિતિમાં હોય. વૃષભ રાશિ માટે સત્યાવીસથી બત્રીસ વર્ષની ઉંમર સૌથી યોગ્ય હોય છે. આ ઉંમરે તેઓ સ્થિરતા અને સુરક્ષાની શોધમાં હોય છે, જે લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. તો આ સમય તમારા માટે સૌથી સારો હોય છે. આ સમયે તમારો સંબંધ મજબૂત હોય છે અને તમારા જીવનમાં આ પાસામાં સ્થિરતા અને ખુશીઓ લાવી શકે છે. નંબર ત્રણ, મિથુન રાશિ.
મિથુન રાશિના જાતકો માટે બુધ ગ્રહની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. બુધ ગ્રહ મિથુન રાશિઓનો સ્વામી હોય છે અને તે સંચાર, વિચાર અને બુદ્ધિમત્તાનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે બુધ ગ્રહ તેની ઉચ્ચ સ્થિતિમાં હોય અને સકારાત્મક પ્રભાવ પાડતો હોય, ત્યારે આ સમય તમારી લગ્ન માટે શુભ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે બુધ ગ્રહ ગમનશીલ અને તેની ઉચ્ચ સ્થિતિમાં હોય, ત્યારે આ સમય તમારા માટે અનુકૂળ હોય છે. મિથુન રાશિવાળા માટે અઠ્યાવીસથી તેત્રીસ વર્ષની ઉંમર યોગ્ય હોય છે. આ ઉંમરે તેઓ તેમના કારકિર્દી અને જીવનના લક્ષ્યોને પ્રાથમિકતા આપે છે અને લગ્ન માટે સમય કાઢી શકે છે. આ સમયે તમારા સંબંધમાં સંવાદ અને સમજદારી વધે છે, જે તમારા લગ્ન માટે એક સકારાત્મક સંકેત હોય છે. હવે વાત કરી લઈએ નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ચંદ્રની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. ચંદ્ર કર્ક રાશિનો સ્વામી હોય છે અને તે લાગણીઓ, સંવેદનાઓ અને ઘરની સુખ શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે ચંદ્ર તમારી રાશિમાં અથવા તેની નજીક હોય, ત્યારે આ સમય તમારા માટે લગ્ન માટે શુભ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે ચંદ્રની સ્થિતિ સકારાત્મક હોય અને તમારા જીવનમાં સંતુલન અને સ્થિરતા લાવે છે. કર્ક રાશિવાળા લોકો માટે ચોવીસથી ઓગણત્રીસ વર્ષની ઉંમર સૌથી યોગ્ય હોય છે. આ ઉંમરે તેઓ તેમના પરિવાર અને ભાવાત્મક સ્થિરતા પર ધ્યાન આપે છે. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે સૂર્યની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. સૂર્ય સિંહ રાશિનો સ્વામી હોય છે અને તે શક્તિ, આત્મવિશ્વાસ અને સન્માનનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે સૂર્ય તમારી જન્મકુંડળીમાં શુભ સ્થિતિમાં હોય, ત્યારે આ સમય તમારા માટે લગ્ન માટે અનુકૂળ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે સૂર્ય તેની ઉચ્ચ સ્થિતિમાં હોય અને સકારાત્મક પ્રભાવ પાડતો હોય. સિંહ રાશિવાળા લોકો માટે છવ્વીસથી એકત્રીસ વર્ષની ઉંમર યોગ્ય હોય છે. આ ઉંમરે તેઓ આત્મવિશ્વાસ અને જીવન પ્રત્યેના તેમના દ્રષ્ટિકોણને સ્પષ્ટ કરી ચૂક્યા છે. નંબર છ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે બુધ અને શુક્ર ગ્રહની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. બુધ ગ્રહ સંચાર અને બુદ્ધિમત્તાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે શુક્ર ગ્રહ પ્રેમ અને સમર્પણનું પ્રતીક હોય છે. જ્યારે બંને ગ્રહો તેમની ઉચ્ચ સ્થિતિમાં હોય અને સકારાત્મક પ્રભાવ પાડતા હોય, ત્યારે આ સમય તમારા માટે શુભ હોઈ શકે છે. કન્યા રાશિના લોકો માટે સત્યાવીસથી બત્રીસ વર્ષની ઉંમર સૌથી યોગ્ય હોય છે. આ ઉંમરે તેઓ તેમના જીવનને વ્યવસ્થિત અને સંગઠિત કરી ચૂક્યા હોય છે. નંબર સાત, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે શુક્ર ગ્રહની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. શુક્ર ગ્રહ તુલા રાશિનો સ્વામી હોય છે અને તે પ્રેમ, સૌંદર્ય અને સંબંધોનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે શુક્ર ગ્રહ તેની ઉચ્ચ સ્થિતિમાં હોય અને સકારાત્મક પ્રભાવ પાડતો હોય, ત્યારે આ સમય તમારા માટે લગ્નનો શુભ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે શુક્ર ગ્રહ તેના ઉચ્ચ સ્થાન પર હોય અને તમારા જીવનમાં સંતુલન અને સૌંદર્ય લાવતો હોય.
તુલા રાશિવાળા લોકો માટે અઠ્યાવીસથી તેત્રીસ વર્ષની ઉંમર યોગ્ય હોય છે. આ ઉંમરે તેઓ સંતુલન અને સમજદારીની શોધમાં હોય છે. આ સમયે તમારા સંબંધમાં સમજદારી અને સ્થિરતા હોય છે, જે તમારા જીવનમાં આ મહત્વપૂર્ણ નિર્ણયને સાચી દિશા તરફ લઈ જઈ શકે છે. નંબર આઠ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળ ગ્રહની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. મંગળ ગ્રહ વૃશ્ચિક રાશિનો સ્વામી હોય છે અને તે ઉર્જા, જુસ્સો અને પહેલનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે મંગળ ગ્રહ શુભ સ્થિતિમાં હોય અને સકારાત્મકતા પ્રભાવ પાડતો હોય, ત્યારે આ સમય તમારા લગ્ન માટે શુભ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે મંગળ ગ્રહ તેની ઉચ્ચ સ્થિતિમાં હોય અને તમારા જીવનમાં સ્થિરતા અને ઉર્જા લાવતો હોય. વૃશ્ચિક રાશિવાળા લોકો માટે પચીસથી ત્રીસ વર્ષની ઉંમર સૌથી યોગ્ય હોય છે. આ ઉંમરે તેઓ ઊંડાણ અને સ્થિરતાની શોધમાં હોય છે. નંબર નવ, ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે બૃહસ્પતિની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. બૃહસ્પતિ ગ્રહ ધનુરાશિનો સ્વામી હોય છે અને તે ખુશહાલી, વિસ્તાર અને ભાગ્યનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે બૃહસ્પતિ શુભ સ્થિતિમાં હોય અને તમારા જીવનમાં સકારાત્મક પ્રભાવ હોય, ત્યારે આ સમય તમારા લગ્ન માટે શુભ હોઈ શકે છે. ધનુરાશિવાળા લોકો માટે ઓગણત્રીસથી ચોત્રીસ વર્ષની ઉંમર યોગ્ય હોય છે. આ ઉંમરે તેઓ સ્વતંત્રતા અને શોધ પ્રત્યેના તેમના જુસ્સાને સંતુલિત કરી ચૂક્યા હોય છે. ખાસ કરીને જ્યારે બૃહસ્પતિ તેની ઉચ્ચ સ્થિતિમાં હોય અને તમારા જીવનમાં ખુશહાલી અને ભાગ્ય લાવતો હોય, ત્યારે આ સમય તમારા સંબંધો માટે સૌથી સારો હોય છે. આ સમયે તમારા લગ્નમાં ખુશી અને સ્થિરતા હોય છે, જે તમારા જીવનમાં આ મહત્વપૂર્ણ નિર્ણયને સાચી દિશામાં લઈ જઈ શકે છે. નંબર દસ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે શનિ ગ્રહની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. શનિ ગ્રહ મકર રાશિનો સ્વામી હોય છે અને તે સ્થિત, જવાબદારી અને મહેનતનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે શનિ ગ્રહ શુભ સ્થિતિમાં હોય અને તમારા જીવનમાં સ્થિરતા અને સ્થિત લાવતો હોય, ત્યારે આ સમય તમારા લગ્ન માટે શુભ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે શનિ ગ્રહ તેની ઉચ્ચ સ્થિતિમાં હોય ત્યારે તમારા જીવનમાં સકારાત્મક પ્રભાવ પાડતો હોય, ત્યારે આ સમય તમારા સંબંધ માટે સૌથી સારો હોય છે. મકર રાશિવાળા લોકો માટે અઠ્યાવીસથી પાંત્રીસ વર્ષની ઉંમર સૌથી યોગ્ય સમય હોય છે. આ ઉંમરમાં તેઓ પોતાના કેરિયર અને જીવનના લક્ષ્યોને પ્રાધાન્ય આપે છે. નંબર અગિયાર, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે યુરેનસ ગ્રહની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. યુરેનસ ગ્રહ કુંભ રાશિનો સ્વામી હોય છે અને તે પરિવર્તન, નવીનતા અને સ્વતંત્રતાનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે યુરેનસ શુભ સ્થિતિમાં હોય ત્યારે જીવનમાં સકારાત્મક પ્રભાવ નાખે છે, ત્યારે આ સમય તમારા લગ્ન માટે શુભ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે યુરેનસ ગ્રહ પોતાની ઉચ્ચ સ્થિતિમાં હોય અને તમારા જીવનમાં પરિવર્તન અને નવીનતા લાવે છે, ત્યારે આ સમય તમારા સંબંધ માટે સૌથી સારો હોય છે. કુંભ રાશિના લોકો માટે ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમર યોગ્ય હોય છે. આ ઉંમરમાં તેઓ પોતાની સ્વતંત્રતા અને વિચારશીલતાને પ્રાધાન્ય આપે છે.
નંબર બાર, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ગુરુ અને ચંદ્રની સ્થિતિ લગ્ન માટે મહત્વપૂર્ણ હોય છે. ગુરુ ગ્રહ મીન રાશિનો સ્વામી હોય છે અને તે જ્ઞાન, આશા અને ભાગ્યનું પ્રતિનિધિત્વ કરે છે. ચંદ્ર લાગણી અને સંવેદનાઓનું પ્રતીક હોય છે. જ્યારે ગુરુ ચંદ્ર બંને શુભ સ્થિતિમાં હોય અને તમારા જીવનમાં સકારાત્મક પ્રભાવ નાખે છે, ત્યારે આ સમય તમારા લગ્ન માટે શુભ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે ગુરુ અને ચંદ્ર પોતાની ઉચ્ચ સ્થિતિમાં હોય અને તમારા જીવનમાં આશા અને સ્થિરતા લાવે છે, ત્યારે તમારું લગ્ન મીન રાશિવાળા લોકો માટે પચીસથી પાંત્રીસ વર્ષની ઉંમરમાં સૌથી યોગ્ય હોય છે. આ ઉંમરમાં તેઓ ભાવાત્મક અને આધ્યાત્મિક સ્થિરતાની શોધમાં હોય છે, તો આ સમય તમારા માટે સૌથી સારો હોય છે. તો મિત્રો, આ હતી તમારી રાશિ પ્રમાણે લગ્ન માટેની સૌથી યોગ્ય ઉંમર અને ઉંમર વિશેની કેટલીક મહત્વપૂર્ણ વાતો. ધ્યાનમાં રાખો કે આ માત્ર એક જ્યોતિષીય દ્રષ્ટિકોણ છે અને વ્યક્તિગત પરિસ્થિતિઓ અને ભાવાત્મક જોડાણ પણ મહત્વપૂર્ણ હોય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.